નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર ત્રણ કરોમી તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર ત્રણ કરોમી તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, કૌંસમાં શબ્દ આપેલો છે પઠ, તો અહીં વાક્ય છે અહમ પઠામી. તો આવી જ રીતે આપણે વાક્યો બનાવવાના છે કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરીને. પહેલું છે અહમ ગચ્છામી, બરોબર, કૌંસમાં શબ્દ આપેલો છે ગચ્છ, તો વાક્ય બનશે અહમ ગચ્છામી. ત્યાર પછી કૌંસમાં આપેલો છે લીખ, તો શું આવશે લિખામી, એટલે વાક્ય આખું બનશે અહમ લિખામી. ત્યાર પછી ત્રીજામાં વાક્ય બનશે અહમ ખાદામી. ચોથામાં અહમ નમામી. પાંચમું વાક્ય બનશે અહમ ક્રીડામી. છઠ્ઠું વાક્ય અહમ તરામી. ત્યાર પછી સાતમું વાક્ય બનશે અહમ નૃત્યામી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે વિચારીને લખો. અહીં ઉદાહરણ છે સુરેશઃ પઠતી અહમ પઠામી. તો આ મુજબ આપણે વાક્યો લખવાના છે. પહેલું વાક્ય છે ચેતના નમતી અહમ, ત્યાર પછી ખાલી જગ્યામાં આવશે નમામી, એટલે આખું વાક્ય બનશે ચેતના નમતી અહમ નમામી. ત્યાર પછી બીજું મોહનઃ ક્રીડતી અહમ ક્રીડામી. ત્યાર પછી ત્રીજું વાક્ય આયુષી ગાયતી અહમ ગાયામી. ત્યાર પછી ચોથું વાક્ય ગૌતમઃ તરતી અહમ તરામી. ત્યાર પછી પાંચમું વાક્ય રૂપલઃ ખાદતી અહમ ખાદામી. છઠ્ઠું વાક્ય ધ્રુમિતા પશ્યતિ અહમ પશ્યામી. સાતમું વાક્ય ઉષા લિખતી અહમ લિખામી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બે બે વાક્યો લખો. જેમાં ઉદાહરણ છે અહમ જલમ પીબામી, કૌંસમાં શબ્દ આપેલો છે દુગ્ધમ, અહમ દુગ્ધમ પીબામી. ત્યાર પછી પહેલું છે અહમ પુસ્તકમ પઠામી, કૌંસમાં બે શબ્દો આપેલા છે પત્રમ અને વર્તમાન પત્રમ. તો પહેલું વાક્ય બનશે અહમ પત્રમ પઠામી. ત્યાર પછી બીજું અહમ વર્તમાન પત્રમ પઠામી.
ત્યાર પછી બીજું છે અહમ ચિત્રમ પશ્યામી. કૌંસમાં બે શબ્દો છે વિમાનમ દૂરદર્શનમ. તો બીજામાં જે પહેલું વાક્ય છે તે બનશે અહમ વિમાનમ પશ્યામી. ત્યાર પછી બીજું વાક્ય બનશે અહમ દૂરદર્શનમ પશ્યામી. ત્યાર પછી ત્રીજું છે અહમ અભ્યાસમ કરોમી. કૌંસમાં શબ્દો આપેલા છે સેવામ અને સ્નાનામ. તો વાક્ય બનશે અહમ સેવામ કરોમી અને બીજું અહમ સ્નાનામ કરોમી. ત્યાર પછી ચોથું અહમ ભોજનમ ખાદામી. કૌંસમાં શબ્દો છે રોટિકામ અને મોદકમ. પહેલું વાક્ય છે અહમ રોટિકામ ખાદામી અને બીજું અહમ મોદકમ ખાદામી. ત્યાર પછી પાંચમું અહમ દેવમ નમામી. કૌંસમાં શબ્દો છે માતરમ પિતરમ. તો પહેલું વાક્ય બનશે અહમ માતરમ નમામી, બીજું અહમ પિતરમ નમામી. ત્યાર પછી છઠ્ઠું અહમ મંદિરમ ગચ્છામી. કૌંસમાં શબ્દો આપેલા છે નગરમ અને ગ્રામમ. પહેલું વાક્ય બનશે અહમ નગરમ ગચ્છામી, બીજું અહમ ગ્રામમ ગચ્છામી. ત્યાર પછી સાતમું અહમ મિત્રમ સ્મરામી. કૌંસમાં શબ્દો છે ઈશ્વરમ ગુરુમ. તો પહેલું વાક્ય બનશે અહમ ઈશ્વરમ સ્મરામી, બીજું અહમ ગુરુ સ્મરામી. ત્યાર પછી આઠમું અહમ પત્રમ લિખામી. કૌંસમાં બે શબ્દો આપેલા છે કથામ અને ગીતમ. તો પહેલું વાક્ય બનશે અહમ કથામ લિખામી, બીજું વાક્ય બનશે અહમ ગીતમ લિખામી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં જવાબ લખો. ઉદાહરણ છે ભવાન કુત્ર ગચ્છતિ? તો જવાબ છે અહમ મંદિરમ ગચ્છામી. ત્યાર પછી પહેલો પ્રશ્ન ભવાન કિમ પશ્યતિ? તો સામેના ખાનામાં જવાબ આવશે અહમ પુસ્તકમ પશ્યામી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે ભવાન કિમ લિખતિ? તો જવાબ છે અહમ નિબંધમ લિખામી. સવાલ નંબર ત્રણ ભવાન કિમ ખાદતિ? અહમ મોદકમ ખાદામી. ત્યાર પછી સવાલ નંબર ચાર ભવાન કિમ ગાયતિ? તો જવાબ છે અહમ સુભાષિતમ ગાયામી. સવાલ નંબર પાંચ ભવાન કિમ કરોતિ? તો એનો જવાબ છે અહમ લેખનમ કરોમી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર ત્રણ કરોમી તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.